International Year of Millets two thousand twenty three Surat જિલ્લાના મહુવા ખાતે મિલેટ્સ પાકોનું મહત્વ અંગે તાલુકા કક્ષાનો જાગૃતિ સેમિનાર અને કૃષિ મેળાને ખુલ્લો મૂકતા ધારાસભ્ય મોહનભાઈ ઢોડિયા. પૌષ્ટિક તત્વોથી ભરપૂર મિલેટ્સ પાકોનું સેવન કરવાનો તેમણે અનુરોધ કર્યો હતો. આ ઉપરાંત રાસાયણિક ખાતરોનો ત્યાગ કરીને પ્રાકૃતિક ખેતી તરફ વાળવાનો પણ તેમણે અનુરોધ રાજ્યના ખેતી નિયામક શ્રી એસ જે સોલંકીએ કર્યો હતો. મિલેટ્સના મૂલ્યવર્ધન, પોષણ અને આરોગ્યમાં ધાન્ય પાકોના મહત્વ અને પ્રાકૃતિક ખેતી અંગે નિષ્ણાતો દ્વારા ખેડૂતોને માર્ગદર્શન અપાયું. યુનો દ્વારા વર્ષ બે હજાર ત્રેવીસને ઇન્ટરનેશનલ યર ઓફ મિલેટ્સ તરીકે ઉજવવામાં આવી રહ્યું છે અને સમગ્ર ભારતમાં ગુજરાતમાં ઓક્ટોબર મહિનામાં તાલુકા કક્ષાએ મિલેટ્સની ઉજવણી થઈ રહી છે, જેના ભાગરૂપે જિલ્લા ખેતીવાડી વિભાગ દ્વારા સુરત જિલ્લામાં અને પ્રથમ મહુવા તાલુકા મથકે આ તાલુકા કક્ષાનું આયોજન કરવામાં આવ્યું હતું.